Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય 10:30 વાગ્યાની ને અહીંયા માટે હું દાળ ભાત મૂકે, કેમ કે સાતમ આઠમની રજા પડી ગઈ હવે અમારે, એટલે હજુ રસોડામાં આવી ગયા છે. તો ભાતનું અંધાણ પણ મૂકી દીધું, હવે દાળનું અંધાણ મૂકે. બહાર બધું અમે કપડાને એવું ધોતા હતા, કચરા પોતાને એવું બધું થઈ ગયું. આજે તો બહુ ઝાઝા કપડાં હતા ને નમુ મહેમાન હતા ને કાલે, એટલે બધા એ લોકો ગયા તો બધું ધોયું કર્યું, કચરા પોતા કર્યા. અને હવે આજથી તો અમારે અહીંયા રાજકોટમાં મેળો પણ ચાલુ થઈ ગયો ને, મેળો બી ચાલુ થઈ ગયો. જુઓ, ગોદડિયું ને ચટાઈ, પગલું છણિયાથી માંડીને કાંઈ ઓછી વસ્તુ નથી ધોઈ અમે, બધી જ વસ્તુ ધોઈ છે. આમ જુઓ, આજે તો મસ્ત મજાના ખુલ્લું વાતાવરણ છે, હું વરસાદ જેવું નથી. તો ચાલો, અમે આખો દિવસમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અમે બે બાજુ અંધારા મૂકી દીધું પણ ગેસ નથી ચાલુ કર્યો, તો આપણે ચાલુ કરી દઈએ. ચાલો, મળીએ થોડી પછી. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવી રહ્યા છીએ ઢોકળીનું શાક. દિવસે આપણે ક્યારે નથી ઢોકળીનું શાક બનાવતા, સાંજે બનાવે, પણ આજે અમે ઢોકળીનું શાક બનાવીએ, કેમ કે અત્યારે ઓછી ટિફિન છે અને રાજુ કહીને ગયા છે કે ઢોકળીનું શાક બનાવજો આજે, તો આપણે ઢોકળીનું શાક બનાવીએ, બરાબર? તો ચાલો, પહેલાં ઢોકળી બનાવી દઈએ આપણે બેટર, બરાબર? અજમો, હિંગ, આદુ મરચાં, લીલા આદુ મરચાં નાખ્યા. આજે આપણે કંઈક નવીન ટ્રાય કરીએ ને પાણીનો વઘાર કરવાનો છે આપણે. પાણી નાખશું. ચલો, થોડીક એટલી ઢોકળી બનાવવાની છે. ખાંડેલું મરચું લાલ નથી લીધું એટલે આપણે ચીલી ફ્લેક્સ નાખશું. મીઠું, આ ઢોકળીનો બેટર બને, બરોબર? અહીંયા મીઠું નખાઈ ગયું છે. તમારી પાસે લીલી મેથી હોય ને તો લીલી મેથી નાખવાની, આપણે સૂકી મેથી યાની કે કસ્તુરી મેથી નાખશું. કસ્તુરી મેથી ન હોય તો લીલી મેથી બી હાલે, બેમાંથી એક નાખવાની એટલે ટેસ્ટ મસ્ત લાગે. તો તૈયાર કરી નાખીએ. હવે પાણીને એકદમ મસ્ત મજાનું પાકવા દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, આ બાજુ આપણે દાળ પણ ઉકળી ગઈ છે. હવે ઢોકળીનું સરસ મજાનું આપણે પાણી પણ પાકી ગયું છે. તો હવે આપણે ચણા લોટ નાખી દઈશું. ચાળીને લઈ લીધો છે. તો હવે ચણા લોટ નાખી અને સરસ મજાનું બધું હલાવી દઈશું. ગાંઠા ન પડી જાય એનું ધ્યાન રાખશું આપણે, બરોબર? ફટાફટ હલાવી દઈએ આપણે. દાળ ઉકળી ગઈ એટલે હવે ઢોકળી ઠરશે ને એટલી વારમાં આપણે રોટલીનો લોટ બાંધી દઈશું અને રોટલી બનાવી દઈએ ફટાફટ. પછી ઢોકળીનું શાક તો આપણે ચાલુમાં જ વઘારી દઈશું. રોટલી બનશે ને અહીંયા શાક થઈ જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ઢોકળીના શાકનો વઘાર કરી લઈશું. ઢોકળીનું બેટર આપણું ઠરી ગયું છે, તો હવે વઘાર કરી લે. લોટ પણ બંધાઈ ગયો છે. પછી ફટાફટ આપણે રોટલી બનાવી દઈશું. તો પહેલાં તો આપણે રોટલીના, સોરી, રોટલી આવી છે, ઢોકળીના શાકનો વઘાર કરી લઈશું, બરોબર? તપેલું ગેસ ઉપર રાખી દીધું છે. થોડાક આખા મસાલા કરશું, રાઈ જીરું નાખશું એમાં, જેથી ઢોકળીનો ટેસ્ટ મસ્ત લાગે. તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા સરસ મજાના ભાત અને આજે તો આપણે દિવસના ઢોકળીનું શાક બનાવ્યું છે ટિફિનમાં, અને સલાડ, અને આ છે દાળ અને આ રોટલી, અને અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ ભરી દઈએ આપણે ટિફિન. આપણે ક્યારે ઢોકળીનું શાક દિવસના નથી દેતા, પણ અત્યારે ઓછા ટિફિન છે એટલે રાજુને ફરમાઈશ હતી કે ઢોકળીનું શાક બનાવો તમે, કેમ કે જે બપોરના ટિફિન હોય ને એમાં ઢોકળીનું શાક ન જાતું હોય. તો મેં વિચાર્યું કે ચાલો આજે હવે આપણે ઢોકળીનું શાક બનાવી દઈએ. એટલા હાટુ થઈને મસ્ત મજાની આપણી એકદમ કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવેલું છે, બરાબર? તો ચાલો હવે ભરી દઈશું ટિફિન. તો ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે. આમાં નમો અહીંયા વાસણ ઉટકે છે અને સાફ સફાઈ કરે.
અને એકમાં 10 મિનિટ બાકી છે. અને આપણે ધોતા હતા એક ભાઈના બૂટ, જેમના બૂટ કાલે કાદવવાળા થઈ ગયા હશે ને, તો ધોવા હું કીધું. તો જો ડ્રાય કરવા હાટુ મશીનમાં નાખ્યા છે મેં, અહીંયા ડ્રાય થાય છે. તો મશીનમાં ડ્રાય કરી દે ને તો ફટાફટ બૂટ સુકાઈ જાય, કેમ કે અત્યારે ચોમાસા જેવું છે ને એમને સાંજે પહેરવા છે. તો કહીને ગયા હતા કે ભાભી, મારા બૂટ ધોઈને ડ્રાય કરી દેજો. મેં કીધું સારું. તો ફ્રી થયા ને કે ઓછા વાસણ હતા, ત્રણ તો પહેલાં હતા, એ જ ઉટકવાના હતા, તેના મોએ અત્યારે ઉટકી નાખ્યા અને આપણે બૂટ ડ્રાય કરવા માટે રાખ્યા. આજે તો તડકો છે, આજે તો અમારે રાજકોટમાં મેળાનું ઓપનિંગ પણ થઈ ગયું હશે. મસ્ત મજાને લોકોને મજા પણ આવશે, કેમ કે તડકો છે. ગયા વર્ષે તો અમારે મેળો પૂરો થઈ ગયો તો વરસાદ જ એટલો હતો. આ વર્ષે મજા આવશે. આપણે પણ એકાદ દિવસે જઈશું ને તમને બતાવશું કે રાજકોટનો લોકમેળો કેવો હોય, બરાબર? ચાલો, મળીએ થોડીક જ વારમાં. તો ચાલો ફ્રેન્ડ, સાંજના 6:30 વાગી ગયા છે. સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં આપણે દેવાની છે અડદની દાળ, રોટલી અને વઘારેલા ભાત. આજે તો રાંધણ છઠ છે, પણ અમારે તો કાંઈ રાંધવાનું ન હોય, અમારે રેગ્યુલર જ રાંધવાનું હોય, બરોબર? બધાના ઘરે આજે કાલે સાતમનું બધું બની જશે, પણ અમારે તો ગરમ જ હોય, એટલે આપણે શીતળા સાતમનું કાંઈ બનાવતા નથી. અને રાજુ એમ એક ટાણું કરે અને નમો અમારે કાંઈ એવું આપણે બનાવીએ ખાતા નથી, તો જોઈએ પછી બનાવશું, કેમ કે અમારે ત્યાં તો બનતું જ હોય રેગ્યુલરમાં, બરોબર? તો કાલે પણ આપણે ટિફિન ચાલુ છે, આઠમના દિવસે ટિફિન ચાલુ છે, એટલે અમારે સાતમ આઠમમાં રજા ન હોય, બરોબર? તો અહીંયા અત્યારે હું બનાવી રહી છું અડદની દાળ અને વઘારેલા ભાત ને રોટલી. વઘારેલા ભાત તો દેવા જ પડે મારે રોજ, એ તો તમને ખબર જ છે રેગ્યુલરી. તો અહીંયા નમો આવી ગયા છે. હવે થોડાક વાસણ છે ને ઉટકશે, એટલી વારમાં આપણે અડદની દાળ કુકરમાં ડાયરેક્ટ બનાવી દઈએ અને પછી રોટલી બનાવી દઈએ અને ભાત વઘારી દઈશું, બરોબર? તો ચાલો, થોડું મોડું ટિફિન શરૂઆત કરીએ આપણે. બાકીનું બધું કામ હતું ને કરતા હતા. બહુ સવારના બહુ સારા કપડાં હતા, એ બધા હંકેલા અને બધું કર્યું, એટલે થોડુંક મોડું થઈ ગયું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા અડદની દાળ મૂકી દીધી છે બનાવવા માટે. અહીંયા ભાત બની રહ્યા છે, જે વઘારવાના છે આપણે. આ ને સીટીનું તો બધું નીકળી ગયું, ગોતવું પડશે.
નમો બેન અમારે કંઈક કરી રહ્યા છે અત્યારે. અને ઘરે ઘરે તિરંગો આવી ગયા. જો અમારા ઘરે પણ આવી ગયો. એ અમારે તો અડેલા સાથે કાંઈ છે નથી બાંધવા જેવું, તો અમે તો જો કુંડામાં લગાવી દીધો. જોયું, કાલે 15મી ઓગસ્ટ છે ને, એટલે ઘરે ઘરે તિરંગા આપે ને નમો? દર વર્ષે આવે ને? જો આ વર્ષે જો અમારી સોસાયટીમાં આવી ગયા છે, તો અહીંયા અમે તો કુંડામાં લગાવી દીધો છે. તો ચાલો ફ્રેન્ડ, 7:30 થવા આવ્યા છે. અમારે અહીંયા જુઓ જોરદાર મજાનો વરસાદ આવી ગયો છે. અને આમાં કેમ મેળામાં જાય માણસો? વરસાદ તો શરૂઆત થઈ ગઈ. આપણે ગયા હતા માર્કેટ, તો અહીંયા બધું લઈ આવ્યા, કેમ કે 2-3 દિવસ પછી મળે પણ ઓછું મળે, તો 2-3 દિવસનું શાક બધું લઈ આવ્યા. જુઓ કેવી પલળી ગઈ હું બધી, વરસાદમાં જ આવી હું બધી પલળી ગઈ, પણ તો પણ ઘરે આવી ગયા, કેમ કે ઘરે હવે બાકી છે રોટલી અને ભાત વઘારવાના બાકી છે. તો આપણે ફટાફટ હવે ભાત વઘારી દઈએ અને રોટલી બનાવી દઈએ. ચાલો તો ચાલો ફ્રેન્ડ્સ, આનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા સરસ મજાના વઘારેલા ભાત છે. આ રાજુએ ભાત આપણને વઘારી દીધા અને અહીંયા આપણે સરસ મજાની અડદની દાળ બનાવેલી છે અને રોટલી છે. તો ચાલો હવે ફટાફટ ભરી દઈશું ટિફિનો, કેમ કે છે ને ટિફિનો પાંચ ટિફિનો હોય. તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિનો, બરોબર? અમારે મંદિરે સામે આરતી પણ થાય છે, એનો પણ અવાજ આવતો હશે તમને. તો હવે આપણે ભરી દઈએ ટિફિનો. વરસાદ પણ રીમઝીમ રીમઝીમ ચાલુ છે. તો ફટાફટ ટિફિનો આપી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને તો વહી ગઈ છે. હવે આપણે શું શાક લઈ આવ્યા માર્કેટથી બતાવું હું તમને. મકાઈ લીધી 2 કિલો, ટમેટા લીધા 2 કિલો, સાવર લીધું, ચોરી લીધી, જાજુ નથી લીધું, કોથમીર, મેથી ને કેપ્સિકમ ને મરચી, આદુ, લાલ મરચાં અને બટેકા અને આમાં મસાલા લીધા જે આપણે રસોડામાં વાપરવા હોય ને એ. તો આટલું શાક લઈ આવ્યા. ચાલો, આમાં લાલ મરચાં છે ને એને મારે અથાણું બનાવવું હોય તો ફટાફટ મરચાં સુધારી લઈએ. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મરચાં સરસ મજાના ધોઈ અને આપણે લૂઈ લીધા છે. હવે આને કટિંગ કરી દઈશું. તો આપણે બનાવી રહ્યા છીએ રેડીમેડ મરચાંનું અથાણું, રેડીમેડ મરચાંનું અથાણું બનાવી, બરોબર? તો ચાલો ફટાફટ અહીંયા મરચાં કટિંગ કરીએ. આમાં નમો અહીંયા ચોરી ફોલવા બેસી ગયા છે, જુઓ, અને આપણે કરી રહ્યા છીએ મરચાંની કટિંગ. તો ચાલો અહીંયા આપણે આ આચાર મસાલો લઈ લીધો છે. અહીંયા મરચાં પણ કટિંગ થઈ ગયા છે. તો આ કેરીનો આચાર મસાલો છે ને એ જ આપણે મરચાંમાં નાખશું, બરોબર? તો આ પેકેટ એમાંથી આવી રીતના નીકળ્યું. ચાલો હવે કટિંગ કરી અને ફટાફટ મરચાંમાં નાખી દઈએ.
હવે આના ઉપર થોડુંક એટલું આપણે તેલ નાખશું, કેમ કે આ અથાણું આપણે ફ્રીજમાં રાખવાના ને એટલે ગરમ કરીને તેલ ન નાખીએ, થોડુંક આપણે ઠંડુ જ તેલ નાખશું નોર્મલ. એટલે આ અથાણું તમે હે ને રોટલી પરોઠા સાથે મસ્ત લાગે, સરસ મજાનું. તો ચાલો હવે આપણે આમાં તેલ નાખી દઈએ. આપણે તેલ નાખી અને બધું મિક્સ કરી દીધું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું. હવે આપણે છે ને આને નાઇટ રાખશું, પછી કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં રાખી દઈશું સવારે, બરોબર? તો આ બનીને તૈયાર છે આપણે સરસ મજાનું રેડીમેડ મરચાંનું અથાણું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનું આપણે આ મરચાંનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. અત્યારે હવે હું બનાવી રહી છું રાજુ માટે રોટલો. હવે આને આપણે રાખી દઈશું. જોઈ શકો, મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે ને. આપણે 500 જ મરચાં લીધા હતા. હા, થોડાક બહુ લાલ બી નહીં ને થોડાક અધકચરા હતા, એવું નથી કે બહુ લાલ હતા, એમ કાચા ને પાકા બે એવા મરચાં હતા, તો પણ બનાવી દીધું, કેમ કે અત્યારે હે આ વર્ષે મેં કેરીનું અથાણું જ નથી બનાવ્યું, એટલા હાટુ કરીને આપણે આવું અથાણું બનાવી દીધું. તો ચાલો હવે અત્યારે આપણે બનાવી રહ્યા છીએ રાજુ માટે રોટલો, કેમ કે રાજુ એકટાણું કરે ને તો કેટલા દિવસથી રોટલો જ નથી બનાવી દીધો, રોટલી ને એવું ચાલતું હતું, તો મેં કીધું લાવ આજે રોટલો બનાવી દઈએ. અડદની દાળ છે ને, એટલે લોટ પણ થોડોક જ છે, બે રોટલા બનાવી દઈએ આપણે, જેને ખાવા હોય ખાશે, બરોબર? એક રોટલો રાજુ અને મારે નમૂને અડધો અડધો અમે ખાઈ લઈશું. તો અત્યારે હું બાજરાના અને જારના રોટલો બનાવું ને બાયણે ધીમો ધીમો વરસાદ અત્યારે ચાલુ જ છે. ધીમો નહીં, જાજો જ આવ્યો લાગે. આમ રસોડામાં કાંઈ ખબર ન પડે, આમ બહાર જાય ને તો ખબર પડે કે ધીમો ધીમો વરસાદ પડે કે જાજો એમ. તો ચાલો હવે બનાવી દઈએ ફટાફટ આપણે રોટલા.